સુરત લાજપોર મધ્યસ્થ જેલ ખાતે આજરોજ કરુણા ટ્રસ્ટના ઉપક્રમે બંદીવાનોએ પર્યુષણ પર્વની ધાર્મિક આરાધનાથી જેલમાં સંસ્કૃતિમય અને આધ્યાત્મિક વાતાવરણ સર્જ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમ યોજ્યો હતો. પર્યુષણ પર્વ જૈન ધર્મમાં આત્મશુદ્ધિ અને ક્ષમા યાચનાનો પર્વ છે. લાજપોર જેલ ખાતે મહાવીર જન્મ વાંચન તથા મિચ્છામી દુક્કડમ જેવી ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા બંદીવાનોએ જાત ચિંતન તેમજ વેર વિસર્જન કરીને પોતાના જીવનમાં પોઝિટિવ પરિવર્તન લાવવાના શપથ લીધા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી હર્ષ સંઘવીએ તમામ બંદીવાનોને પર્યુષણ પર્વ તેમજ આગામી તહેવારોની શુભેચ્છાઓ પાઠવી. સાથે જ તેમણે જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા બંદીવાનોએ પોતાના અંતરમાં માનવતા જગાવીને એક નવો આરંભ કરી શકે છે. આ અવસરે બંદીવાનોને લાડુ વિતરણ પણ કરવામાં આવ્યા હતા, જેને લઈને દરેકના ચહેરા પર ખુશી જોવા મળી હતી. કરુણા ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમ માત્ર ધાર્મિક ન રહ્યો, પરંતુ માનવતાના સંદેશ સાથે સંસ્કાર અને આત્મા પરીક્ષણ તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું.